જંબુસર તાલુકાના નહાર ગામે મુખ્યમંત્રીનું આગમન. નહાર ગામથી કંબોઈ સ્તંભેશ્વર દર્શનાર્થે ગયા. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ પવિત્ર શ્રાવણ માસની સોમવારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવે દર્શનાર્થે તેમજ પૂજન અર્ચન માટે જનાર હોય વહીવટી તંત્ર સજ્જ બન્યું હતું. નહાર ખાતે મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર આવી પહોંચતા લોકોના ટોળે ટોળા તેમજ તેઓને જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા સાથે મુખ્યમંત્રી નહારમાં આગમન થયું હતું. સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામી, માજી મંત્રી છત્રસિંહ મોરી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા તેમજ અન્ય આગેવાનો તેમનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ નહાર હેલિપેડથી નહાર શાળા ખાતે બાળકોનું અભિવાદન કર્યું, ત્યારબાદ સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ તરફ જવા રવાના થયા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયત્નો વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.